જય મોગલ જય મણિધર જય વડવાળી જય ઘબરાવવાળી મિત્રો મોગલધામ ઘબરાવથી બાપુ ચારણ ઋષિ બોલી રહ્યા છે મણિધર બાપુ મિત્રો એક ધ્યાન રાખજો સમાજમાં જે હાચું કે ને એને બોલવા દો બધા ભલે હાચા જ હોય છે પણ મારે તમારું નથી લેવું નથી કોઈનું લેવું પણ સમાજમાં જે સારું બોલે છે સારા કાર્ય કરે હાચાને તો બોલવા દો આ ઓના જ એવું થયું કે દેશી ભાષા તમને ખબર ને જગદીશભાઈ સમજી જાય છે કે જો બોલું તો મારી ખાય અને ન બોલું બાપ કૂતો ખાય એના જ એવું થયું ચાલો હાચું છે ને બીજું કે આવું કોઈ એમના વખાણ નથી કરતો કોઈને હું ચારણ પણ મારે બોલવું જોઈએ કારણ કે અમે બધા અઢારે વરણને લઈને હાલી છે હાચું કે એની નોંધણી ન કરો તો કાંઈ નહીં એનું સન્માન ન તો કાંઈ નહીં પણ ખોટે ખોટા આપશકો નો નાખો બહુ પાપ છે આ તમે ગુનેગાર બનો છો સમજાવીને ઢીંગા મારવા એ બહુ પાપ છે બીજું સાચું કહે છે તો સાચું છે ને રાજાઓ મહારાજાઓને સાચું કહેતા ને કંઈ એની નોંધણી થતી હતી પણ આ બધું કેવું છે હવે અમે બોલીશ તો તમારા ફ્યુ તૂટી જાય છે એટલે અમુક જરીક સમજો તમે જે જગદીશભાઈ મહેતા સાચું હાચું છે મારે એનું નથી લેવું તમારું નથી લેવું પણ ત્રીજું નેત્ર છે નારદ હકીકતની વાત કરતા એને નારદ મુનિનો કોર ઋષિ છે બ્રહ્માનો દીકરો છે હકીકત કહેતા હતા કે આ ઘટના બનવાની છે અને બનતી હતી અને આ બનશે અને બનવાની છે અને થવાનું છે થાય છે તો હાચું કે છે તમે કામ આપશો કે આને આમ લીધો નાના આમ લીધું અરે ભાઈ તમે કયા દૂધ ધોયેલા છો તમે એ કોઈ દૂધ ધોયેલા આવો જે તમે ડીંગા મારો છો ને એ સમજી લેજો દુનિયા બધી જાણે છે શું કામ તમે ભારે ભારે હલકા થાવ છો પણ પેટ છે હોઉં હોય પેટને સમજી ગયા તમે આ વસ્તુ સમજો તમે પણ આવા આપશે નખો આ આ તમે ગુનેગાર બનો છો એક જાતનો કોઈ ના એનાપશે અને કદાચ હાલો હોય તો શું તમારી પર પ્રૂફ છે પુરાવો શું છે કારણ કે અત્યારે મૌખિક નથી આવતું એનો વિડીયો જો ભાઈ રિચનનો એ કોરાટે નથી માન્યા રાખતા રેકોર્ડિંગ તો કોઈ પણ ડુપ્લિકેટ અવાજ કરીને કરી શકે ખોટા ખોટા વાતો ન કરો તમે ગુનેગાર બનાવશો એનું પ્રૂફ હોય જેને કઈ વિડીયો હોય આ હું બોલું એ પ્રૂફ છે મોગલ નામથી આ બાપુ બોલે જગદીશભાઈ મેં હું કોઈ પત્રકારનો વિરોધ ન આ હાથું વાળો કોઈના બાપનું આટલું નથી એમાં હું તો મને કહી દઈએ બધાને કહી દઈએ કારણ કે એનો ધર્મ છે એની ફરજ છે અને જો પત્રકાર હાથું નહીં કહે તો પછી મારા તમારો અવાજ કોણ સાંભળશે તો એનો અવાજ ડબ્બી દઈશું આપણે નો કરો આ આને ગમતું નથી આઈને કારણ કે સત્ય છે સત્ય છે કીધું ને કે બેટા તારી હાથી છે જે જન્મ દિવસ કે જે ધરતી કપમાં માં મારી માં મરી ગઈ ને મને એમ કહેતી હતી કે આ તને ખાવા નહીં દઉં અને અડધી કલાક સાહેબ ગામમાં ગોતવા નીકળતી મારા દીકરાને ને ભાઈઓ અને મને ગોતી ને ખવર આવતી હતી અલી ખોટી અને આ નવી આવી એ નવી એમ કે સગા કે તને ખાવા ન દઉં તો હવાથી હાજતી મને ખાવા નથી દેતી એ સાચા બોલીશ જેરી ખમજો આ અરત તમને નહીં સમજો હું ભણસો સમજી લ્યો અને રવા આ માણસની બધા વરણ જરૂર છે અને આની ભેળો બધા વરણ છે અઢારે વરણ છે એમ બધાયની જરૂર છે નિંદામણ કાઢવા વાળાની જરૂર છે એમ આવા માણસો બોલશે ને તો બધાને કામ ભલે તમે કરો જ છો પણ આવા માણસની જરૂર છે સમાજ માટે બોલે છે ઉપયોગી છે અને હાચા છે તો બોલવા દે શું કામ તમે એને તમે ઓલું કરો અને બીજું તમારા બોલવા કે મારા બોલવા એનો વાળ નહીં વાંકો વળે બરાબર દુનિયા છે આ તો હિતા દેવી હિતાને જંગલમાં પુત્ર જણાવ દીધા આ સમાજ છે એમ આ રવા સાચું જે કામ કરે છે એ કરવા દો અને સાચો માણસ છે છે અને છે આ એક મોગલ ધામ થી બાપુ નો અવાજ છે પરવાદીઓ ગુનેગાર બનો છો કોઈ પણ વધારે વાત કરવી આપ શકો ના કોઈ ગુનેગાર છે હર કોઈ માણસ હાલ અહીંયા આપ ભૂલ કરી છે નથી કીડો મકોડે મારતા આપણે ભૂલ જ કરી છે એમ રવાદીઓ આનું કારણ કે આ મોગલ એને માની રહી છે પણ બીજું મારી પાસે કોઈ કારણ નથી હો કોઈ કારણ ને હું માનતો જ નથી કોઈ પણ આવે મારું કામ છે આશીર્વાદ દેવાનો આશીર્વાદ દેવા નથી દેવા જાય પણ આપશો નખર સમાજમાં હાચા માણાની જરૂર છે કારણ કે વાત મૂકવાના ઠેકાણા નથી રૂપિયા મૂકવાના ઠેકાણા છે એમ હાચું કે અને નોંધણી કરો તમે સન્માન ન કરો કાંઈ નહીં અમારે જોતું નથી તમારા ઘર હાસવીન બે હોત છે પણ હાચા માણાની જરૂર છે હું એને બિરદાવું છું અને માણાની જરૂર છે જય મોગલ જય મણિધર જય વડવાળી